ખીહર કરીને આવી ગયા છે ને હવે જવાનું છે લગ્નમાં, તૈયાર થઈ ગયા છે.
મહાદેવ હર, જય દ્વારકાધીશ. નવા વ્લોગ વિડીયોની મારી પાસે સ્વાગત કરું છું તમારું બધાનું. ને હમણાં તો યાર રસોઈ રસોઈ ને રસોઈ, કેમ કે હમણાં મારો હું ઘામાં એવો ચડી ગયો છું, હું ભજીયા બનાવવા હમણાંથી બહુ વાયરલ થઈ ગયો છું. ભજીયા મારે બનાવવાના જ હોય. બહાર જો બધી દીદીઓ રમે છે, પતંગ સગાવે છે, મારા પપ્પા અને કિરણબેન મદદ કરે છે અને અમારી કાજલબેન મને મદદ કરે ભજીયા બનાવવામાં. મારા બા ને બધા જો અત્યારે હું બનાવું છું ભજીયા અને આજે છે ખીર, વાગી ગયા છે 12 ને અત્યારે હું પ્રથમ ભજીયા બનાવી નાખું, કેમ કે લાગી છે બહુ ભૂખ. હાલો મિત્રો ભાઈ, અત્યારે હે ને એક જાતનું રબડું આપણે કરી લીધું છે તૈયાર. તો આપણે મેથીના ભજીયા માટે અને એ મારા બાને દઈ દીધું. હાલો બા બનાવો. અને આ છે નાના નાના ભૂલકાઓ માટે, ભાણીબા માટે બટેટાની પતરી, એટલે એના માટે જો આપણે તૈયાર કરી લીધું છે. અને એ તો પતંગ ચગાવે છે, નવરા થઈ જાય એટલે ભજીયા ખાઈ લે મસ્ત મસ્ત. હાલો બાય બાય. હાલો મિત્રો, થઈ ગયા છે ભજીયા તૈયાર અને પોચા પોચા રૂ જેવા જો ભજીયા તૈયાર થઈ ગયા છે અને એ બધા ભજીયા ખાવા મળ્યા છીએ. કેમ કિરણબેન, ભજીયા આપણા હાથના?
સરસ હો.
સરસ, વાહ ભાઈ વાહ.
સરસ. કાવ્યા,
અને આ છે ફરફર, અને મારે બા આ બાજુ બનાવે છે.
પોસા પોસા કાવ્યા.
અત્યારે નાય ધોને તૈયાર થઈ ગયો છું સવાર સવારમાં, જો મસ્ત મસ્ત. કેમ કે આજે જવાનું છે મારે બહાર ગામ, બહાર ગામમાં જવાનું છે હકપર ગામ. હવે હકપર ગામ લગ્ન છે તો લગ્નમાં જવાનું છે. અને જો આ બાજુ પૂરોની આવી ગયા છે અને તૈયાર પણ થઈ ગયા છે. હાલો
બધાને જય માતાજી. જો ખીહર કરીને આવી ગયા છે ને હવે જવાનું છે લગ્નમાં, તૈયાર થઈ ગયા છે. કાબરા તૈયાર થઈ જશે ને લગ્નમાં જવાનું છે. હાલો.
વાહ ભાઈ વાહ, લગ્નમાં જવાનું છે. અને આ બાજુ જો અમારી નિવ્યાબેન એટલે કાવ્યાબેનને પણ તૈયાર કરે છે અને એ અહીંયા રહેવાના છે પણ એને તૈયાર કરે છે વ્યવસ્થિત. અને એ ભાગ ખાતી ખાતી તો તૈયાર થાય છે જો. વાહ ભાઈ વાહ. હેલો, હાલ
જા ફોન ફોન જા.
કેમ છો બા, મજામાં? આવવાનું કેમ નહીં, અમારે જવાનું
નહીં. હમ.
આવજો, બાય.
આવજો, બાય. લાડુ લેતા આવજો.
માડા લેતા આવજો.
લાડુ ખાવા જશે, લાડુ ન લેતા આવે.
લેતા જ આવે ને.
આઈએ.
શું રોડના રસ્તા જોતા હતા? ત્યાંથી આવી જશું સીધો મારા ખેતરમાં. અને અત્યારે જો જીરામાં બેઠો છું. કાલે આપણો વ્લોગ ઓછો બનાવ્યો હતો, કેમ કે એ મારે સતત ગાડી હાંકવાની જ હતી. લગ્નમાં ગયો, 10:30 11 વાગે પહોંચ્યો અને બપોરે જમીન તરત પાછો નીકળ્યો. ત્યાર પછી 4 વાગે ઘરે પહોંચ્યો, કેમ કે મારે અહીંથી થોડુંક દૂર થાય અને વચ્ચે રસ્તા જ આવતા હતા અને થોડુંક કહેવાય ને કે ભાઈબંધના ગયો હતો ને થોડુંક એવું બધું હતું, એટલે આપણો વ્લોગ જાજો નહોતો બનાવ્યો. મેં કીધું વ્લોગ આપણે બનાવવાના છે અને લગ્નના વ્લોગ તો બનાવવાની મજા આવે, પણ કાલના લગ્ન એવા જ્યાં આપણે વ્લોગ લાંબો નથી કર્યો. અને અત્યારે જો જીરામાં બેઠો છું, જો આ છે જીરું કંઈક. વાહ ભાઈ વાહ કહી દ્યો. હાલો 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 ભાઈ, અત્યારમાં જો કિરણબેનને અત્યારે જતું રહેવાનું છે એમના ગામ, એટલે જો મારા મમ્મી એમના માટે થોડુંક બકાલું ઉતારે છે. બાયને શું કહેવાય?
અને કહેવાય વાલોળ.
ઠીક, મેં કીધું હરગવો કેવાતું હશે. વાલોળ?
વાલોળ કે હરખું કે તું જો તો ખરા વાલોળ કેવી છે.
હે વાહ વાહ, તમને ગમતી હતી ને વિડીયોમાં એટલે જ એમ ઉતારી દીધી. આ તીર્થ દીદી શું કરે છે? જો હું ને તીર્થ બંને અત્યારે જો વ્લોગ બનાવી છીએ અને આવડે આ બધા વાલોળ ઉતારે છે.
પાડી હવે હે મારે
એમાં જો કાયા દીદી મદદ કરે છે. વાહ ભાઈ વાહ, કાયા દીદી મદદ. એ કાયા હાલો
હાલો ઘરે
હાલો મળ્યો તો જો ઘણી બધી વાલોળ ઉતારી લીધી કિરણબેન માટે.
હાલો
અને એ આપણા રોજ વિડીયો જોતા હોય ને એટલે કહેતા હોય તમારે મસ્ત મસ્ત વાલોળ છે, અમને થોડીક દેજો ચાક કરવા. અને ત્યાંથી પણ મંગાવી હતી, કેમ કે ત્યાં પણ અમારા વિડીયો જોતા હોય ને એટલે. તો અત્યારે કિરણબેન શું કરે છે બીજું? શું લ્યો?
રીંગણા ઉતારવા જાવ.
રીંગણ? અમારા ભાઈ રીંગણ છે, એક એક પારવી પારવી જો ખામણે ખામણે પણ રીંગણા ન ખૂટે એટલે કિરણબેન રીંગણા ઉતારે છે. વાહ,
આન કરે ઊંડા આ પર છે મોટા મોટા.
અમારા તીર્થભાઈ પણ વ્લોગિંગ કરે છે, વ્લોગ બનાવે છે તીર્થભાઈ. અને તીર્થભાઈની ચેનલનું નામ છે સહજ હિતુ વ્લોગ, તો સબસ્ક્રાઇબ કરો ફટોફટ. જો વાહ, મોટા મોટા રીંગણા જડ્યા તમને.
હા,
વાહ ભાઈ વાહ,
નનકા નનકા નથી લેતી, મોટા મોટા જ લઉં છું.
સરસ.
આખા રીંગણા શાક થાય એવાય છે, નકરા
વાહ ભાઈ, ઉતારી લે. હાલો બોલો કિરણબેન, શું શું બકાલું લીધું?
રીંગણા, ટમેટા, મરચાં, વાલોળ. એટલું બધું જોયું જ નહીં, પણ તારો વિડીયોને જે લાઈક કરે, શેર કરે ને મોકલાઈ દઈશ.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. એમને કિરણબેન ના ગામમાં પણ આપણા સબસ્ક્રાઈબર હોય ને અને એ બધા વિડીયો જોતા હોય, એટલે કિરણબેન ની વાડી આવતા હોય ને બધા વિડીયો.
હા, એ જોતા હોય. એ કહેતા હતા કે મારી હાટુ વાલોળ લેતા આવજો.
હા, એટલે કિરણબેન એમના માટે વાલો લે છે અને મરચાં ને એવું, અને જામફળ પણ મારા મમ્મી તોડે છે અને હું બે ચાર જામફળ નાખી દવામાં. વાહ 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 વાહ, ધૂળમાં હોત હાલે સાયકલ તારી. એ એ પગ હોત બદલાવે ને દાંત કાઢી.
પગ બદલાવે છે. હેઠા બે.
મફત સાયકલ હાલે કે ઇલેક્ટ્રોનિક સાયકલ જેવી સાયકલ છે.
હાઈક ના લે હાઈક.
હા, હું આ કે બળ તો ઘણું કરે. કાકરામ નું હાલે, લાદી માં હાલે, લાદી ઊભી નથી રહેતી એવી. મજા કેટલી આવે એને.
જોઈએ.
લે.
દબાણું.
આ દબાઈ, એ હાથે દબાવ આવડે.
હા, લે લે લે, દબાઈ દબાઈ.
ના, દબાઈ દો. હવે મેરી ચીટિયા કલૈયા બે, હવે મેરી ચીટિયા કલૈયા બે. ટકા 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 ડિંગ ટકા ટકા ડિંગ ડિંગ ટકા.
ડિસ્કો કઈ, ડિસ્કો કઈ, ઢીંગા ટકા કઈ લે. કર કર.
મડોલેગી હવે બી ઢાલ મડોલેગી તારે બી ઢાલ મડોલેગી હવે બી ઢંગ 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 ઢંગ.
નહીં નહીં.
આવડી ગયું.
જા જા, આમ બહાર કર દે. ચાલ જા જા.
હા હા, અલ્યા પણ
જા જા જા. જા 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 જા.
છોકરો હાલતા છે, મોઢા માંગડે હોય તો ચાલુ.
જા જા.
આવડી ગયું છે.
આ કઈ પતલું પડી જાય એનું શું કરવું?
જેન પગ એમ જ હાલે છે.
ના ના, સીધું આવડે છે.
હાલ.
આમ જા. પપ્પા કે તો.
હાલ, વાંચવા વાંચવા. ટાટા ટાટા.